હે પૂર્ણ યજવાળા યજવાળા આશીર્વાદનો હે તું રાખજે ગોગ મહારાજ. કોયાની સંકટ હરે અને માડી તું તો યધામ હે યધામ હે યધામ ઉદાહરણ જાય હે પણ વિઘન તું દુઃખ વિદારણી હે મારી કુડ પીઠે આશા પૂરા છોયા. આંધ લપટ જને નપટ ચોરું બને માત તોય છોડે નહીં માયા. અરે ખોળ લે ખેલવા બાળ રે માવડી યાદ તર છોડમાં તું જોગ માયા. અજોની ન જોની ઉસાસીન સાસીન બેઠીન ઉભીન પ્રોઢીન પ્રકાશે એ ન જાગે ન શોવે ન હાલે ન ડોલે ન ગુપ્તે ન છતે કરંતે કિલોલે ભોજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાને હે ઉદાનમ અપાનમ અછહીન છહીન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન છાયા વિશેખી હે ઉદાસીન યાસી નિવાસી નિમંડી સ્વરૂપા વિરૂપા સ્વરૂપા ચ ચંડી કમંખા ન શંખા અસંખા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની હે નવોઢાન પ્રોઢાન મુક્તાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી. પ્રોઢે સિંધુ પરે ચૂકતી અને મધ્યમાં એશિયાની હતારી આ હિન્દ દેવી તણી કમર પર ચમકતી અને દિષ્ટ જાણે કટારી પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા દ્રજતી જ્ઞાન સરણી ભારતી ભૌમની બંધુ તન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. ભક્ત નરસિંહ જ્યાં પાકીયો નેહમાં સંપદા પામીયો જ્યાં સુદામો અરે વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા અને સતી અને સંતનો છે વિસામો. વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા અરે સતી અને સંતનો છે વિસામો. ગામે ગામ સ્તંભ પુકારતા સુરના ગુણની ગાથા વર્ણી આ ભારતી ભૌમની વંદુ તન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. એવું કરબુણ નાનકડું ગામ અને કરબુણનું ગામ, કરબુણ આપણે નામ લઈએ ને કરબુણ ગામનું એટલે નાગરવન બાપુની યાદી થાય. નાગરવન બાપુનું નામ લઈએ ને એટલે કરબુણ ગામની યાદી થાય. પરમ પૂજ્ય આદરણીય અહીંયા સંત શિરોમણી નાગરવન બાપુની હાજરી છે અને ગૌત્રીઓ માટે તો ઘણું બધું કરે છે.
અને ઘણી બધી વાતો કરવાની છે આ ધરતીની આ માટેની. પણ અમારે શિવરામભાઈ અને અમારે ગણપતભાઈ બધા ભેગા થઈ અને આ કાર્યક્રમની જબરદસ્તી હોનામાં સુગંધ ભળે એવું અત્યારે બનાવી રહ્યા છે. પણ બાપુ, આ માઇક છે ને, માઇક એ તો કાયમ મળે, માઇક છે ને કાયમ મળે, પણ તમારા જેવી ધર્મી જે પ્રજા છે ને, આવી લાયક કોક જ મળે છે. ભલા માણા, માઇક તો કાયમ મળે છે અમને. બરોબર રાતના 12 વાગ્યા છે અને હથોડી છે આડે ધડ એમ કેવરાય કે તાળાની માથે આડે ધડ એમ કેવરાય કે ઈ હથોડી છે ઈ માર મારે છે તાળાને. રાતના 12 વાગી ગયા છે. ધીરેથી હથોડી કહે છે કે તાળા, હું તારી ઉપર આડે ધડ ઘા કરું છું, તું ખુલતું કેમ નથી? ત્યારે તાળાએ જવાબ આપ્યો હતો કે તું ગમે તેવા આડે ધડ ઘા કરીશ ને તો હું ખોલવાનું તો તાળે ચાવીથી જ છું. ભલામણા, ખોલવાનું તો ચાવીથી જ છું. એનું કારણ કે ચાવી છે એ મારા હૃદય સુધી પહોંચે છે. એમ અમે બધાય તમારા હૃદય સુધી પહોંચવા માટે આવ્યા છીએ. ભલામણા, અહીંયા તમારા હૃદય સુધી પહોંચવા માટે આવ્યા છીએ. તમે આપી દો ને અમારે કઈ લઈ જવું એવું તો કઈ છે જ નહીં, પણ બાપુની હાજરી છે અને એમાં જેનું ઉજળું નામ, ભજનનું નામ આવે એટલે આ પ્રગણાની માયલીકુરા દાના ભગતને યાદ કરવા પડે. અને વર્ષોથી અમારો જન્મ નહોતો ને તે દીના વખતના ભજન ગાવે છે. એકવાર દાનાભાઈ ભગતને, દાનાભાઈ પટેલ કોટડાવાળાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ભલામણા. અને કલાકાર છે ને રૂપિયાનો ભૂખ્યો ક્યારેય ના હોય. તમારા હાકલા પડકારા અને તાળીનો ભૂખ્યો હોય ભલામણા. તમે જો આનંદ કરાવશો તાળીથી, હાકલા પડકારાથી કલાકારને, તો એ કલાકાર આનંદમાં રહેશે. કલાકાર આનંદમાં રહેશે તો તમને આનંદ કરાવશે. અને તમે કલાકાર બે આનંદ કરશો ને એટલે આ બાવલીઓ રાજી થાય. આ બાવલીઓ રાજી થાય એટલે આનંદિત એમ કહેવાય કે અહીંયા એક વાતાવરણ ઊભું થઈ જાય. અને જ્યાં આનંદનું વાતાવરણ હોય ને અહીંયા ગોગ મહારાજને આવવું પડે, દ્વારકા વાળાને આવવું પડે, રામ ભગવાનને ભલામણા આવવું પડે આ ધરતી ઉપર. હે, એટલે હાકલા પડકારા જ્યાં મજા આવે ત્યાં કરતા રહેજો. અને અહીંયા અમારે રામપુરાથી મીઠડો ગાયક અને મારા મામા થાય શિવરામભાઈ ચૌધરી આવે છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. અહીંયા લાલભાઈ, દિનેશભાઈ અને ભરતભાઈ, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. અને જોરદાર શૂટિંગ ચાલે છે, અહીંયા બેઠા લાઈવ આપે છે. બાકી અમને એમ કહેવાય કે ટીવીઓમાં કંતરાલે કંતરાઈને અહીંયા ભાઈ આપે છે, એમને પણ શેર કરજો, ફોલો કરજો આ ચેનલને.
અને એવું મારું નામ એ ચેહર છોરું વશરામ છે, ચેહર સાઉન્ડ એ છે. એટલે બધા એક જેવા બધા ભેગા થયા છીએ, બધા એક માના દીકરા ભેગા થયા છીએ, એટલે આના આનંદ જ કરવાનો છે. પણ બાપુ બેઠા છે, બાપુ ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરીને આવે, આ દુનિયા છે ની તો ત્યાગને માથડા નમાવે. ભલા માણા દુનિયા ત્યાગને માથડા નમાવે. ઘણા કંઈક ખપી ગયા અહીંયા વિધ વિધ પહેરી વેશ, પણ ભજવા વિન મોજન રીસ ના આવે. બાપુ કરે જાણે ગૌત્રીઓ માટે, જાણે ધરતી માટે, વિક્રમભાઈ જાણે આ દેશ માટે કંઈ કર્યું છે ને એને દુનિયા યાદ કરે છે. બાકી ગાંઠિયા વણતા વણતા મોઢા ઝુલામાં ગળી જાય ને એના કામ નથી, એને યાદી નથી થતી. હા, અને આપણી માં છે ને, આપણી ચાર માં છે. બાપુ બેઠા છે, ગૌત્રીની બહુ સેવા કરે છે. અને બાપુ તો એટલો સંદેશો કાયમ આપે છે કે તમારા ગામની અંદર ગૌત્રીઓ છે ને એની સેવા પહેલી કરજો. એટલે મને બાપુને, બાપુ જે ગાયોની સેવા કરે છે એટલે આપણે દાના ભગતને પણ સાંભળવાના છે. પણ મને એક યાદી થાય છે ગીતની, ખાલી બેન્ચાનો ટ્યુન આપશો એટલે મને મજા આવશે. આપણી ચાર માતાઓ છે કે કઈ કઈ? કે ભારતની ચાર એવી ગામા છે, અરે બાપુ એમાંની આપણી એક ગામા છે. અરે ભારતની, એ મારા ભારતની ચાર એવી માં છે, અરે બાપુ એમાંની આપણી એક ગામા છે. ચારમાં કઈ? પેલો આપણને જન્મ આપે છે એ આપણી જનેતા ગાય. પછી તો કે આપણે બોલવા શીખ્યા ની આપણી ભાષા માં છે. ત્રીજી તો કે જેનું દૂધ પીને મોટા થયા એ ગૌત્રી આપણી માં છે. અને ચોથી તો કે આ ધરતી ઉપર આપણે પગ મૂક્યો ની ધરતી આપણી માં છે. એટલે કવિ કહે કે ભારતની, એ મારા ભારતની ચાર એવી માં છે, અરે એમાંની આપણી એક ગામા છે. ગાયની સેવા, અરે ગાયની સેવા એ સર્વોત્તમ છે, રાખવું સૌએ ધ્યાન. ગાયની સેવા અરે સર્વોત્તમ છે, રાખવું સૌએ ધ્યાન. અરે ઈ ગામાંથી માધવો મળ્યો, ઈ ગાય થકી આપણને માધવો મળ્યો. અરે જેણે ગાયું ગીતાજીનું જ્ઞાન, અરે મારા ભારતની ચાર એવી માં છે, અરે એમાંની આપણી એક ગામા છે.
અરે ગોકુળમાં રેતી, અરે વનરાવન સરતી ન દેતી આશીષ ગાય ગોકુળમાં રેતી. અરે ગોકુળમાં રેતી, વનરાવન સરતી ન દેતી આશીષ ગાય. ઇની ઈજ ગાવલડી આજે, ઇની ઈજ ગાવલડી આજે કાગડો ખાતી ભળાય. અરે મેરામણ કહે આપણે ગાયને બહુ દુભાવી. અરે કલ્પના નોતી કૃષ્ણને આવી. અને ગાયને ખૂબ દુભાવી છે, આવી કલ્પના કૃષ્ણને નહોતી. જે ગૌત્રીઓને ચરાવતો હતો આપણો બધાયનો બાપ એ કૃષ્ણ કાળિયો ઠાકર, એ જેનો ગોવાળ હતો એ કેવડી મોટી માં હશે ભલામણા, વિચાર તો કરો. એટલે અહીંયા 1 રૂપિયાથી માંડી અને ગમે તેટલા રૂપિયા આવે, અમારા કોઈ કલાકાર મિત્રને કે વગાડવા વાળાને કોઈને ઘરે નથી લઈને જવાના. હા, અહીંયા બાપુને હોપીને જવાનું છે. ગૌત્રીઓમાં મજા આવે એમ વાપરે ભલામણા, ગૌત્રીઓ મજા આવે એમ વાપરે. તમારો મન મૂકીને રાજી થઈને વરહજો. મીઠો વીરડો હોય ને ભલામણા, એને હવ બોલાવે, પણ દરિયાને કોઈ આવે એમ નો કે નટવર જટવા. એટલે ભગવાને આપ્યું છે ને તો આવા ધર્મના કામમાં આપતા રહેજો, ટાણે ટાણે વરહતા રહેજો. બાકી લાલાભાઈ, વરસાદ છે ને એ આહાડ મહિને આવે, અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલદારમ મયુર પુકારમ. ઈ વરસાદ છે એ આહાડ મહિને આવે તો આ ખેડૂતને હારો લાગે. અને મારો બાપલિયો આયો, મારો બાપલિયો આયો એમ કહે, અને ખેડૂત છે એ કડિયાની કહો એમ કહેવાય કે તૂટવા માંડે મેહુલો આવે, પણ ઈનો ઈ મેહુલો જો શિયાળે આવે તો આઘો મરજે, આઘો મરજે, આઘો મરજે. આ કાળ મોઢો અત્યારે ક્યાંથી આવ્યો જીરા બગાડવા? એટલે ટાઈમે વરહી જાઓ ને એની કિંમત થાય છે. અને શિવરામભાઈ, રૂપિયા તો આપણે કાલે કમાઈ લઈશું, સમય આવશે ને તો રૂપિયા કાલે કમાઈ લઈશું, પણ આ ગોગ મહારાજ બેઠો છે ને એના ઉપર શ્રદ્ધા, એના ઉપર વિશ્વાસ. અરે કરો જો હાકલો ઢીંગલા ચિથરા તણું તો ધણવા લાગે. આ ગોગ મહારાજના સાનિધ્યમાં તમે જાઈ અને તમારી પાઘડી, બાઈ માણા હોયનું ઓઢણું અને બે આહુડા હાસા વિક્રમભાઈ પાડી લો ને તો પેટાળમાં દુનિયામાં આ વિધિના આંકડાને ફેરવી નાખે ભલા માણા ગોગો. એક નહીં પણ બે બે દીકરા આપે ઈ આ ગોગો બેઠો છે ભલા માણા, એક નહીં બે બે દીકરા.
પણ હૃદયનો તમારો એમ કહેવાય નાભીનો નાદ અને અંતરનો હાદ હોવો જોઈએ. અંતરથી હાદ કરો ને તો કૃષ્ણ કાળિયા ઠાકરને આવવું પડે. અખિલ બ્રહ્માંડની શક્તિ જગદંબા હોય તો એને આવવું પડે. અને બબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યોધાંકર તે નખતે ભણકે તળી અંબર બાંધીય બંકર ગાજ ડગંકર યહંગ ગજાય ડમરોય ડડંકર ડમરોય ડડંકર યહ ધટંકર ઝંકર તે કૈલાસ જરે પર મેં હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે, ઈ કામ પ્રજારણ નાચ કરે. એ ભગવાન શિવને પણ આવવું પડે. તમારા અંતરનો હાથ હોવો જોઈએ. અને આ ભગવા ભેખધારી છે ને એમને એમ નથી થવાતો. એક હાથમાં માળા બાપુ અને એક હાથમાં ભાલું રાખવાની તૈયારી હોવી જોઈએ તો આ ભગવો ધારણ કરી શકાય છે. સંતને સંત પડા નથી મફતમાં મળતા, એના મોઘા મોલ ચૂકવવા પડતા. બાપુ સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સહી તો ઠારત ઠામો ઠામ. ઈ કેમ સંત ના હોત આ સંસારમાં તો જગત કાંઈ કામનું ન હોત. એનું કારણ કે જેટલા સુરવીરો થયા ને, નામાવલી નીકાળી દીજો તમારે ગાઢવી હોય ત્યાંથી, જેટલા દાતારો થયા, જેટલા ભક્તો થયા ને, અને અમારા જેવા જેટલા કલાકારો થયા ને, તમારા જેવા સાંભળવાવાળા લાયક માણસો થયા ને, એ સંતના આશીર્વાદથી થયા છે. ભલા માણસ, સંતના આશીર્વાદથી. વધારે વાત નથી કરવી, આપણે દાનાભાઈને સાંભળવાના છે. પણ ગરાબડીમાં નાથો ગોધો યાજણાનું સંતાન, એનું આજે આપણે નામ લઈએ ને, એમના પિતાજીનું નામ, એમના બાપાનું નામ રામજી પટેલ. અને ખાખીજી મહારાજના આશીર્વાદ હતા ને, એટલે ઈ નાથો ગોધો ઈ ગરાબડીમાં પાક્યા હતા. ભલા માણસ, હે જનની જણે તો કાં દાતાર જણજે, કાંઈ ભગત કાંઈ સુરવીર, નહીતર રેજે વાજણી તારા મત ગુમાવીશ નૂર. તમે બાપુ એમ કેવરા કે બાળકને હાથમાં લઈને રમાડતા હો, ઘરના આગળાને ચોકની માલિક અને બાળકને આમ કરીને આમ ઊંચું ઉલાડો તોય બાળક હસતું હોય, એને ખબર છે કે આ મને તેડી લેવાનો છે, નીચે નથી પછાડવાનો. એટલો ભરવો જેટલું બાળક આપણા ઉપર રાખે ને એટલો ભરવો આ બાવલિયા ઉપર રાખજો. કરબુણ બહાર નીકળવાની તમારે જરૂર ક્યાંય નથી. ભલા માણા, તમારું હાસુ ગંગાજી છે ને આ બાપુ છે. હા, અને બાપુ આપણે હાજે ઊંઘીએ એટલે સવારના એલાર્મ મૂકીને ઘડિયાળમાં ઊંઘીએ. કોઈ ઉઠવાનું કોઈ નક્કી નથી હોતું, સવારના ઉઠીશું કે નહીં ઉઠીશું, પણ એ આપણો આત્મવિશ્વાસ છે, આપણી આશા છે. અને પ્રેમ કોને કહેવાય ખબર છે કે દુનિયા જજુબી રહી છે, તેમ છતાં આપણે લગ્ન કર્યા છે, એનું નામ પ્રેમ છે ભલા માણસ. પણ વધારે વાત ન કરતા હજી આનંદ કરશું. એની પહેલા દાના ભગતને ડાવો અને જમણો બે હાથથી તાળીઓના ગડગડાટથી દાનાભાઈ કોટડા ભગતને વધાવી લો. હા, આમ હાકલા પડકારા મોળા ન રહેતા હો. આજના વાળું કુળ એના ઊંડા મૂળ, ઈ કળબી વાહે કરોડી હાસી કહેત છે વિહલા. ભલા માણા, તમારી પાછળ કરોડો છે, તમે કોઈની પાછળ નથી બાપુ.
તમે યુદ્ધમાં લડવા જો ને, હાદા ત્રોટિયા પાંજરા વાળા હાકડેથી બાગ જોટ્યા બાગ બોલ ગામડામાંથી હાક બાગ ઈ બાકાજી કી બોલાવા જો ને, તો આ દુનિયાને ખવડાવવા વાળો આ ખેડૂત છે. આ દુનિયાને ખવડાવવા વાળો ખેડૂત છે. બધા હડતાલો ઉપર ઉતર્યા, ખેડૂત એક દાડો ઉતરે તો દુનિયા ભૂખી મરે ભલા માણા. એક જગતના તાતને નમવું પડે અને એક જગતના નાથને નમવું પડે. એટલે આજના વાળું કોળ એના ઊંડા મૂળ, કળબી વાહે કરોડ, એ હાચી કહેત છે વિહિલા. અને હું મારા લાઈવ સ્ટેજ પ્રોગ્રામમાંથી કહું છું, મેં ક્યારેય જ્ઞાતિવાદ નથી કર્યો. અને ભારતને સુપર પાવર બનાવવો હોય ને તો બધા એક બની જાજો. ને કે હજારો વર્ષ સુધી અંગ્રેજોએ, તુર્કીઓએ અને મુગલોએ રાજ કર્યું છે. ટોપીઓને આવતો વાર નહીં લાગે ભલામણા, ટોપીઓને આવતો વાર નહીં લાગે. બધા એક બની જાજો. હું કોણ છું, મારો બાપ કોણ છે, અને તમારા ગામમાંથી સારું કામ કરવા માટે ગમે તે સમાજનો યુવાન ઊભો થાય, રાજપૂત સમાજનો હોય, પટેલ સમાજનો હોય, બ્રાહ્મણ સમાજનો હોય, ભલે પછી મેઘવાળ સમાજનો હોય, ભલામણા એ ઊભો થાય ધર્મના કામ માટે, દેશના કામ માટે, ગૌત્રીઓ માટે, તો બધા એક બનીને એનો સાથ આલજો. સુપર પાવર તમારા ગામને, તમારા રાજ્યને, તમારા દેશને બનાવવો હોય તો ભલામણા. હા, એક તાળ વાગી છે ને, હજી મારી વાત તમને બધાને ગળે નથી ઉતરી ને કે બધા તાળીઓ વગાડતા હોત. આ દેશ માટે વાત છે ભલામણા, મારા કે તમારા ઘર માટે નહીં. અને ચૂંટણી આવે છે તો આ કહેતો જાઉં, દાના ભગતને બેહારવા છે, પણ હવે મને હંપ રાખજો કાયમ માટે હો, ચૂંટણી પૂરતો નહીં પાછું. સવારના ભજીયા ભેગા ખાઈ લેજો, નકા ચૂંટણી વાળા ચૂંટણીની ઘરે જાય ને તમને લડાવીને જાય, એના કરતા હંપ રાખજો, બધા ભેગા થઈને રહેજો. એ બધી વાતો પછી કરશું, આનંદ કરશું, માતાજીને યાદ કરશું, પણ.